દોસ્તો, આકાશમાંથી વરસતો વરસાદ આશીર્વાદ રૂપ સાબિત થઈ શકે છે. આ વાતને સમજી વિચારી તેને હકીકતમાં રૂપાંતરિત કરી રહ્યો છે સુરતનો આ યુવાન, કે જેણે આકાશમાંથી વરસતા વરસાદને સંગ્રહિત કરી, શુદ્ધ કરી, તેને પીવાલાયક બનાવી અન્ય લોકો સુધી પહોંચાડી રહ્યો છે અને સાથે સાથે પર્યાવરણ બચાવવાની ઝુંબેશ પણ ઉઠાવી રહ્યો છે. તો ચાલો આપની મુલાકાત કરાવીએ આ રાહુલભાઈ સાથે અને તેમના પ્રયાસને બિરદાવીએ.
સુરત ગુજરાતનું બીજા ક્રમનું અને ભારતનું નવમા ક્રમનું મોટું શહેર. અહીંના એક યુવાને વરસાદી પાણીનું જતન કરીને એક ક્રાંતિ લાવી છે અને આ ક્રાંતિની શરૂઆત કરનાર યુવાન છે રાહુલ કાચા. દુનિયા જ્યારે વરસાદી પાણીને એક જ દ્રષ્ટિકોણથી જોવે છે, ત્યારે રાહુલ આ વરસાદી પાણીને ભગવાનના આશીર્વાદ સમજીને તેનું જતન કરી રહ્યા છે.
આયુર્વેદનો તો બહુ ઓછો અભ્યાસ, પણ રાજીવ દીક્ષિતને મેં સાંભળેલા. ત્યારથી મને મારે ઘરે જ વરસાદનું પાણી પીવું એવી ઈચ્છા હતી. તો પછી મને એના ઉપરથી વિચાર આવ્યો કે આની ઉપર આપણે મોટું કામ પણ કરી શકીએ છીએ. અત્યારે સુધીમાં 2021માં એક ટાંકો બનાવેલો છે, 2023માં એક બનાવેલો છે, આ વર્ષે પણ બને છે. અલગ અલગ જગ્યાએ અમે ટાંકા બનાવતા હોઈએ છીએ. તો આયુર્વેદની દ્રષ્ટિએ દિવ્ય જળ કહેવામાં આવે છે. બરાબર, વરસાદનું પાણી છે એ સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે. પાણીનું મુખ્ય વર્ક હોય છે ને એ ટ્રાન્સપોર્ટેશન અને પ્યોરિફિકેશન હોય છે. તો એ કામ જે વરસાદનું પાણી કરી શકે છે એને લીધે આપણી અંદર રહેલા અંગો જે છે શરીરની અંદર એ બધા જ બહુ સારી રીતે કામ કરી શકે અને એને કારણે સ્વસ્થ શરીર મળે છે.
છેલ્લા 4 વર્ષમાં રાહુલની સાથે અનેક લોકો જોડાયા અને એક ટીમ બની જે ટાંકી બનાવે છે, લોકોને સમજાવે છે કે વરસાદી પાણીનું કેટલું મહત્વ છે અને રાહુલ કાચા સુરતના લગભગ 200 ઘરોમાં શુદ્ધ વરસાદી પાણી પહોંચાડી રહ્યા છે.
અત્યારે આપણે ફક્ત જમીનને ચૂસવાનું કામ કરીએ છીએ, બધું પાણી અંદરથી બહાર કાઢી લઈએ છીએ, પણ આપણે પાછું રિટર્ન કંઈ આપતા નથી. અને એને હિસાબે જ અત્યારે જમીનના પાણી છે એ ઘણી જગ્યાએ મોરા, પછી ઘણી જગ્યાએ ખારા પાણી થઈ ગયા છે, કારણ કે દરિયાનું પાણી છે પછી નીચેથી અંદર આવે છે. એટલે જો આપણે પાણી જમીનમાં ઉતારીશું નહીં તો આગળ જતાં ભૂકંપની સ્થિતિ છે એ વધુમાં વધુ સર્જાવાની છે, વૃક્ષોને નુકસાન છે, પર્વતો આપણે હવે ક્ષીણ કરવા માંડ્યા છે. એટલે આપણા તરફથી પ્રકૃતિને બચાવવા કરતાં પ્રકૃતિને મારવાનું કામ સૌથી વધારે થાય છે. તો હાર્વેસ્ટિંગ કરી રેઇન વોટર છે એને જો જમીનમાં ઉતારી અને આપણે ખૂબ સારું કામ છે એ પ્રકૃતિને કંઈક પાછું આપી શકીએ છીએ.
પ્રકૃતિને ખોળે રહીએ તો રોગ દૂર થાય, એમ જ વરસાદનું પાણી પીએ તો મનુષ્યમાં ઉર્જાનો સંચાર થાય, અને જો આપણે પાણી બચાવીએ તો આવનારી પેઢીને પણ આપણે બચાવી શકીશું. આ પ્રોજેક્ટ અંતર્ગત 35 લાખ સુધીનો ખર્ચ અત્યાર સુધી થયો છે અને એમની પાસે 2 લાખ અને બીજા 1 લાખ લીટર પાણી સ્ટોર થાય એવી ટાંકી છે.
મને ખબર નહોતી કે આ કાર્ય છે કદાચ એટલું સારું આગળ જઈ શકશે. હાલ અમારે 4 વર્ષ પૂરા થઈ ગયા, 5 વર્ષ શરૂ થયું છે, બરાબર. 4 વર્ષની અંદર જેટલા લોકો અમારી સાથે જોડાયા છે એ અનબિલિવેબલ. બહુ બધા લોકો છે ને એ હાલ આ બધું કરતા થયા છે, જમીનમાં ઉતારતા થયા છે, ઘરે પોતે પાણી પીતા થયા છે. બહુ બધા લોકોનો સાથ સહકાર પણ છે. એક બેનને મને કોલ આવેલો, એને જોઈન્ટ પેન હતા, બરાબર. બોમ્બે રહેતા ને પછી સુરતમાં રહેવા આવેલા. એક બેનને કમરનો દુખાવો હતો, એ પણ 6 મહિનાની અંદર સારું થયેલો. પણ વરસાદનું પાણી પીવાથી એ પણ સારું થયેલું છે. B12ની બીમારી છે એ B12ની ઉણપ પછી દેખાતી નથી. કિડનીને રિલેટેડ રોગો છે એમાં ફરક પડે છે અને ખાસ કરીને બાળકોમાં ખૂબ જ અસર થાય છે.
2021માં શરૂ કરેલું આ કાર્ય, જેમાં અત્યારે રાહુલ કાચા અને તેમની સાથે સંકળાયેલા લોકો બહુ સારી રીતે કરી રહ્યા છે. યોગ્ય રીતે ફિલ્ટર કરેલું પાણી હળવું, રાસાયણિક મુક્ત અને આરોગ્ય માટે લાભદાયી હોય છે. આથી વરસાદી પાણી પીવું અને સંગ્રહ કરવું એ સ્વાસ્થ્ય અને પર્યાવરણ માટે સર્વોત્તમ છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરતથી લોપા દરબાર સાથે ટીમનો રિપોર્ટ.